અમદાવાદની પાસપોર્ટ ઓફિસની બેદરકારીથી વડોદરાની એક મહિલા મુશ્કેલીમાં મુકાઈ છે. વાત એવી છે કે મહિલાના ઘરે આવેલા કુરિયર પર સરનામું તો એમનું જ હતું, પણ અંદર પાસપોર્ટ ભળતા વ્યક્તિનો નીકળ્યો હતો. આ બાબતે મહિલાએ વડોદરાની પાસપોર્ટ ઓફિસમાં રજૂઆત કરી હતી, પણ ત્યાંથી પણ બરાબર જવાબ નહીં મળતા મહિલાએ પોલીસના શરણે પહોંચી છે. વડોદરાની એક મહિલાએ પાસપોર્ટ માટે અરજી કરી હતી અને એનો તમામ પ્રોસેસ પૂર્ણ કર્યો હતો. હવે એને પોતાના પાસપોર્ટની પ્રતીક્ષા હતી. આજે સવારે કુરિયરમાં પાસપોર્ટ આવ્યો હતો. કુરિયર પર સરનામું મહિલાનું જ હતું, પણ અંદરથી પાસપોર્ટ બીજા કોઈ વ્યક્તિનો નીકળ્યો હતો. બીજાનો પાસપોર્ટ જોઈને મહિલા ચોંકી ઉઠી હતી અને તેણે વડોદરા પાસપોર્ટ ઓફિસનો સંપર્ક કર્યો હતો, પણ પાસપોર્ટ ઓફિસથી બરાબર જવાબ મળ્યો ન હતો. આખરે મહિલાએ પોલીસની શરણ લીધી હતી.
તમે જે કીધું કે આ એક આપણું નાગરિકત્વનું પ્રમાણપત્ર છે, તો સ્ટીલ આના ચેકિંગ માટે કોઈ ત્યાં આગળ માણસો, આટલી બેદરકારી થઈ ગઈ છે, આ પાસપોર્ટ આવા ચેન્જ થઈ જાય છે, મતલબ શું બેદરકારી થઈ છે અને એના માટેની કોઈ જવાબદારી લેવા માટે રેડી નથી. મેં મારા પોતાના રીતે બધી જગ્યાએ મેં ગ્રીવિયન્સમાં પાસપોર્ટ અધિકારીને બધાને મેલ કર્યા છે. કલાકથી આરપીઓ ઓફિસરને ફોન કર્યો પણ કોઈ રિપ્લાય નહીં, કોઈ આન્સર નહીં. બરાબર છે, તો સામાન્ય માણસ ક્યાં જાય? મતલબ એમને ખબર નથી પડતી કે આ વસ્તુને આ લોકો સામાન્ય જ વસ્તુ ગણે છે. મતલબ આટલી લોકોની ડિમાન્ડ વધી ગઈ છે તો આને કોઈક નોર્મલ ડોક્યુમેન્ટ જ સમજે છે. તો હવે જે પ્રોસિજર કરવાનો છે તો એમના તરફથી એમ જ આન્સર આવ્યા ઓફિસરની. જસ્ટ મને મારા વાઈફની સાથે અંદર જવાની મેં એમને પરવાનગી માગી તો મને અંદર ના કે તમે તમારા વાઈફને એકલાને જવા દેવામાં આવશે. વાઈફને એકલી ખબર નથી પડતી, તો મેં કીધું મને જવાની પરવાનગી, કે અંદર ના જવાય. તો પછી મીડિયાને બોલાય અને પોલીસને બોલાય કે ભાઈ આ રીતે અમને જવા નથી દેતા. અને એમના ઓફિસર બહાર આવીને કે જસ્ટ નોર્મલ કુરિયર છે, તમે ઓફિસમાં અમદાવાદ પાસપોર્ટ ઓફિસ કચેરીએ તમે પાસપોર્ટ રિટર્ન કરી દો અને તમારો પાસપોર્ટ ઘરે આવી જશે. તો આ દરમિયાન લેખિત વસ્તુ ક્યાં આગળ પ્રૂફ બને છે અને અમે આ રીતે કેમ કરીએ, શાના માટે કરીએ? વસ્તુ બીજાનો પાસપોર્ટ, અમારો પાસપોર્ટ અમને સાથે નથી મળતો અને બીજાનો પાસપોર્ટ તમે મોકલી આલો, આ ઓફિસરનો જવાબ હતો. અને એમાં ભૂલ થઈ છે તો ઓફિસરે એમ અંદર બેસાડીને શાંતિથી બેસાડીને કંઈક પ્રોસિજર લેખિતમાં કરવો જોઈએ, એના માટે કોઈ છે જ નહીં. એમને કશું કોઈ બસ એમની ફીસ આવી જાય છે અને એમનું બસ આ કામ પૂરું થાય છે. મતલબ ક્યાંના ક્યાં કામ થાય છે અને આને એક સામાન્ય ડોક્યુમેન્ટ ગણે છે.
હાલ હું ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આવી છું. મેં એવી ફરિયાદી નોંધાઈ છે કે મને પાસપોર્ટ ઓફિસમાં અંદર મારા પતિ સાથે અંદર મને વાત કરવા જવા દે અને મને સાચો જવાબ આપે કે મારે આની માટે શું કરવાનું, મારો પાસપોર્ટ મારે લેવો છે તો મારે કેવી રીતે પાસપોર્ટ મારો લેવો એમ.
ને અમારે પ્રોસિજર અમારે જાતે
ક્યાં ગયા હતા તમે પહેલાં?
હું પહેલાં ગઈ હતી પાસપોર્ટ ઓફિસમાં અને ત્યાં વડોદરા પાસપોર્ટ ઓફિસમાં ગઈ હતી, પણ ત્યાં મને એવું જવાબ આપવામાં આવે છે કે આ તમે કુરિયર કરી દો અમદાવાદ તો તમારો પાસપોર્ટ તમને મળી જશે.
વડોદરા
પણ કેવી રીતે, એની માટે અમે કેવી રીતે કુરિયર કરી શકીએ? આ પાસપોર્ટ મારો છે જ નહીં. હવે મારો પાસપોર્ટ લેવા માટે મારે શું કરવાનું? હા, ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં પાસપોર્ટ કરાયો હતો ત્યારે તો મારો જ પાસપોર્ટ મને મળ્યો હતો, પણ આ સેકન્ડ ટાઈમ મેં કરાયો છે, રિન્યુઅલ કરાયો છે,
રિન્યુઅલ અને આજે જ રિસીવ થયો છે.
ત્યારે 15 દિવસ પહેલાં મેં અરજી કરી છે તો અને આજે 2-3 કલાક પહેલાં મારો પાસપોર્ટ મને ઘરે પોસ્ટ દ્વારા મળ્યો છે મને. તો ઉપર છે નામ, કુરિયર પર છે નામ મારું છે અને અંદર પાસપોર્ટ છે મોરબીના કોઈ ભાઈનો છે, એવું છે.